ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અમિત ચાવડા પદભાર સંભાળનાર હોય ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો અમિત ચાવડાને સાંભળવા માટે અમદાવાદ જવા રવાના થયા ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનો પદભાર સંભાળનાર બાદ અમિત ચાવડા આજે દિલ્હીથી અમદાવાદ પરત ફર્યા હતા અમદાવાદ એરપોર્ટ પર જ્યાં કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના સ્વાગત માટે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા અને આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આજે અમદાવાદ ખાતે મોટી સંખ્યામાં આગેવાનો અને નેતાઓ સાથે કાર્યકરો જોડનાર છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ જવા માટે રવાના થયા હતા જેમાં કોંગ્રેસના પ્રમુખ વિપક્ષના નેતા અને આગેવાનો સાથે કાર્યકરો દાંડિયા બજાર ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલયથી અમદાવાદ જવા રવાના થયા હતા વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે અમદાવાદ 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 અમારા પ્રમુખ અમિતભાઈ ચાવડા આજે ચાર્જ સંભાળી રહ્યા હોય ત્યારે એ પહેલાં પણ પ્રમુખ રહી ચૂક્યા છે એમના કામ કરવાની પદ્ધતિ નાનાથી નાના માણસને જોડવાની છે અને એટલા જ માટે તમામ કાર્યકર્તા ત્યાં જઈ રહ્યા છે હવે આગામી સમયની અંદર કોર્પોરેશનની ચૂંટણી છે એટલે તાકાતથી આખા ગુજરાતમાંથી લોકો ભેગા થશે કોંગ્રેસ પાર્ટીની તાકાત શું છે એ આજે મંચ ઉપર ખબર પડશે ચાર્જ લેશે અને પછી કારભાર લીધા પછી બોલો આખા ગુજરાતની અંદર ફરશે પણ તમામ કાર્યકર્તાની ફરજ છે એ જગ્યા પર જાય એમને એમની વાત સાંભળે અને કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર્તા કોંગ્રેસ પાર્ટીને કઈ રીતે મજબૂત કરે એ પ્રમાણેની કાર્યવાહી કરે એ પ્રમાણેનું આજે જ્યારે ચાર્જ લેશે ત્યારે એ કહેવાના છે ભરોસો ને નહીં ભરોસો એવું હોતો નથી એક વિચારધારા લઈને આગળ વધી રહ્યા છે કોઈ ઝૂઠ ઝૂઠ કોઈ જૂઠા વાદા નહીં કોઈ કોઈ ગુમરાહ करने का जो मंच पे राहुल गांधी बोलता है राहुल जी जब बोलते हैं तो वो सच निकलती है जो बोलना और करने में फर्क नहीं है फर्क है झूठू बोली ने शासन पर बैसू और पची लोगों बात नहीं पड़ती कांग्रेस पार्टी में नहीं कांग्रेस पार्टी में नाना मनस की आवाज बुलंदाए संभाय देश मजबूत मजबूत करने तरफ आग अदी रहा